દીદી આવી ગયા મારે, તમને ખબર હે? તમને ખબર હતી?
ના ના, મેં તો બેનું કોને ખોલ્યું? ભૂપત દાદા ને હાથે.
કેમ સારું?
હારું છે તો બકરા.
મા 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 મામા આવ્યા. મામા કુલર, મામા કુલર. હા હા હા, બસ એક નંબર આવે રે દીકા.
કરી ક્યાં છે તો ખાસ
હા હા હા.
મસ્ત ને.
ઓ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો, આ સવાર સવારમાં હવે ઘર માટે નીકળવું પડશે. કેટલા દિવસ થઈ ગયા? શુક્રવાર આવી ગયો. છ સાત પાંચ છ દિવસ રોકાણ. હે, કેટલા દિવસ? હું એક દિવસ રોકાણો. સાચું કે છો? તારે આવું નથી? હાલો મામાને ઘરે. દીકા કેટલા દિવસ થઈ ગયા તમને ખબર છે? એ હાલો, હું ના સોવા.
માળો બધું.
હાલો, તમે હારે હારે કીધું તું ફેસલો, હારે હારે નતું આવવાનું કીધું
હારે હારે પણ મારે વાડી કામ પતી પતે પછી આવી.
<laughs> કે પતે તો ચોમાસું આવી જશે
સોમો આવે તો હારું ચાલુ હવે આવતા ઉનાળે.
પછી આવું તો ઉનાળે આમ આમ રહે. ચાલો નીકળે આમ સણસરા થઈને જવાનો પ્લાન કર્યો ગાડી લઈને. અત્યારે ડિસાઈડ થતો નતો, અમે એક દીકરાને કી તો તડકા હેરાન થઈ જશું. હાલો આવી જાઓ, હાલો જાનુબાન કે આવી જાઓ, હાલો પાછો આવી જાઓ ઘરે હો.
હા હા, રામ રામ કહેજો બધાને.
એ યાર હાલો, સમજો સમજો હું ભાઈ બધા. આ આ કેરી હોત નાથી લીધી મેં પાલીતાણા ક્યાંથી કેરી લેવા? ગામનું નામ તો ભૂલાઈ ગયું, જ્યાંથી લીધી નથી. હાલો હાલો, મોડું થાય છે. આ પ્રિયંકા આવે છે, શરદ આવે છે, બધા આવે છે ને. હાલો ચમારડી, તો હાલો હવે નીકળીએ મિત્રો.
હા, કોસે બટકી જશે.
હાલો બધા ભાગી ગયા, એક મને છોડીને બધા વી ગયા. કેમ કે બાઇકમાં કાંઈ જગ્યા હતી નહીં, એટલે મારે છે ને પાલીતાણા થઈને જવાનું છે. હું બસમાં જતો પણ અમારા ફુવા હશે ફુવા કે તમે લેતો જાઓ, જાય છે પાલીતાણા ફાઈની, તારે હું પણ વ્યો જાઉં ત્યાંથી ડાયરેક્ટ વ્યો જઈશ ઘર ભેગો. દીકે તારે આવું છે? કેમ મામા ઘરે આવું? તો હું લખશું અત્યારે? હમ બાર ખડી દરરોજ લખવાનું તું. વેકેશન છે ને મિત્રો, તો અમારે પ્રિન્સભાઈ દરરોજ લખે, અક્ષર સુધારતો હોય, બારખડી લખતો હોય, ઘડિયા લખતો હોય, એકડા લખતો હોય. કા અક્ષર કેવા છે દેખાતા? અક્ષર અક્ષર ગુજરાતી અક્ષર દેખાય? દેખાય અક્ષર દેખાય તારા? એ દેખાડે મોબાઈલમાં દેખાડે એમ, આમ ફરી ગાંડું આમ દેખાડે આમ. મિત્રો આવો અક્ષર છે અમારો. કોના? પ્રિન્સભાઈના. સરસ છે, કોમેન્ટ કરજો. હજી તો ત્રીજા ધોરણમાં ભણે, ચોથામાં આવ્યો ને દીકરા. મારો ફુવા આવી ગયા છે, હવે નીકળીએ પાલીતાણા. હારે હારે વ્યાજી કા ફુવા?
હાલો તો સાથે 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 મળીને લેતા જઈએ આપણે.
અમારે લેતા જઈએ.
મારે હજી થોડુંક શીખવાનું છે બોલવાનું.
મજા આવો ફુવા આવે ને એટલે કોમેડી જેવું થાય, એટલે મજા આવે માણસોને.
હા, મજ હા.
હાલો શું આવું તારે? તારે આવું છે? એવું છે.
હાલો આપણે પાલીતાણા બસ સ્ટેન્ડ કુવા મૂકી ગયા, બસ પણ આપણે આવી ગયા સોનગઢ માટે, નાથી વ્યાજી. હાલો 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 સોનગઢ ચોકડી પી ગયા. હવે ઈકો બેસી જઈએ ઈશ્વરિયા લઈ ગયા. હાલો આ બસ ગઈ છે અહીં તો મળી ગઈ ઈકો.
કાં જવું?
હાલો ત્યારે ઈશ્વરિયા.
રસ્તા.
કેમ કે મિત્રો બપોર થઈ ગયો છે, મારે લેટ થઈ ગયું છે, એટલે જમીન દીદી કે જઈએ.
હાલો ભાઈ જાઓ. હાલો હાલો, ઝડપ રાખો.
તો હાલો બેસી જઈએ મિત્રો. હાલો ફાઇનલી દીદીના ઘરે ભૂલી ગયો ઈશ્વરિયા. મારે જવાનું તો ઘરે, પણ હવે શું કે લેટ થઈ ગયું છે, બપોર થઈ ગયો છે મિત્રો. સાડા અગિયાર થઈ કે જમીન જાય એક વાગે પછી વ્યાજ હશે ઓલો કેતન છે મારા અહીં, મારા કાકાના છોકરા સાથે વ્યાજ હશે એવો પ્લાન છે કે જમીન વ્યવહાર જજે કે લેટ થઈ ગયું, મને કુલા જો ને અંદર વ્યાજ ગયા, હું આઈને રહ્યો છે. હાલો દીદીના ઘર સામે જ આપણે જો આ છે જતા હા સહેલું કરશે દીદીનું. હા એ કૂતરો દેખ અલ્લા દીકો હેમાંશી દીદી ક્યાં દીકા હે? ઓ કુલર લેવું
જેટલી હવા ફેંકે તમે પવન ફેંકો.
હે?
હા, આયા આયા તમે હરાય પડશે જેટલી હવા ફેંકે.
એમ નહીં મમ્મી એમ ગયા વાડે એવું છે?
ઉભાડે. હા હા,
તું શું કરતો?
ઘોડિયામાં બેઠો હતો.
આ કૂતરો તારો ભોકવા મળ્યો મને. રામ તો કર મામાને.
રામ રામ.
શું હાલે દીકા? અને હેમાંશી દીદી ક્યાં છે?
હારું છે. સમારી
મિત્રો અમાર દીદી અમાર હેમાંશી ના છે, હું આવીએ છું. બોલો એ દીકા તારે આવું? હાલો ઘરે આવું?
જા.
વાડી ક્યાં છે મિત્રો? હમણાં આવે દીદી એટલી વાત છે.
મામા,
તને ખબર હતી હું અહીંયા આવવાનો છું
તમે ખીયર કરવા આવજો.
કેર કરવા?
ફટાકડા ફોડવા આવજો.
એમ નહીં, તને ખબર હતી હું અહીંયા આવવાનો હતો?
હા.
વાહ દીદી આવી ગયા મારે, તમને ખબર હે?
મામા, ડીજે ડીજે બે
તમને ખબર હતી?
ના ના, મેં તો બેલું કોને ખોલ્યું?
બે ડીજે.
ભૂપત દાદા ને હાથે.
મામા, મામા, બે ડીજે, બે
કેમ સારું?
હારું છે તો બકરાની વાડે ગઈ.
ડીજે.
અરે વાહ, એના ડીજે શું કર્યું? આ એનું ડીજે મિત્રો જો મસ્ત મજાનું સારું.
બીજે એમ કેમ છે?
ચાલો
બે જા નિલેશ ને સીધા.
મારી જગ્યા હતી બાઇકમાં એટલે અગર હું વ્યો જતો અહીંયા અહીંયા હોય તો નહીં ગાડી વગર.
હમ પણ જગ્યા નહોતી.
બાય બાય. કેમ છો બધા?
પછી આમ પાલીતાણા ફરીને આવવું પડ્યું આખું.
મજામાં?
હા, તો હમણાં જમીન થઈ ગઈ.
અમારા અમારા લોકમાં લાઈક કરજો, શેર કરજો.
એક વાગે જાય. હે કેટલો રાજી થઈ ગયો દીકરા.
હા, એ અમારા છોકરા બે રાજી થઈ જાય.
હા અને કુલર લાવ્યું હે? અમને કીધું હું એ ગયો ને મિત્રો, પછી કુલર લાવ્યો.
હા, જો તે તું વયો ગયો પછી
ત્યાં એક વીડિયો મને આવ્યો છે મસ્ત મજા કુલર.
બીજા દિવસે લાવ્યું તું ગયો કેતન આવ્યો પછી
અકર અકર હારે કેવો વ્લોગ આવી જાય,
મસ્તી નો આવ્યો.
હાલો હાલો
કેવો મોટો મોટો કુલર છે મિત્રો. જો હમણાં બતાડ્યું મામા કુલર, મામા કુલર.
હાલો, પાણી આવે.
હા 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 હવા તો એક નંબર આવે રે દીકા.
દસ કરી બેઠો છે જો. મસ્ત
હા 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 ઓ કેટલી હવા આવે
મસ્ત ને હા,
ભાજી.
હે?
ઠંડી આવે છે.
જો ઠંડી હવા આવે મિત્રો.
આ ખોલ્યું તું,
બોલ્યું તું
હા, વાયર બળી ગયો તો પછી ખોલ્યું તું જોયું.
નવો વાયર લાવ્યો.
ઠીક. હાલો હવે ઘડીક ફ્રેશ થઈ જઈએ. તડકો બહુ છે મિત્રો, કુલર છે એટલે એસી જેવો હવા મળી.
હાલો હાલો. હા, મા મા માર મામા આવ્યા.
મા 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 મામા આવ્યા.
હા, માર મામા આવ્યા.
ખબર વગર નો આવ્યો.
વેવ ઘડી ઈકો મળી ગયો ગાય ગા વેવ.
મેં કીધું હશે તો દેવનું કોને ખોલ્યું? હું ભૂપત દાદા ના બેઠી તો કે આઈ
હા
મામા કેવી મજા આવે કુલર મામા ખાવાની.
બહુ મજા આવે. ઘડી ફ્રેશ થયા.
આ ધોળે.
દીદી ગોલા બોલા લેવા આપણા માટે મસ્ત. હાલો ગોલો ખાવા જા દીકો લેવા.
હા, ગોલો ખાવા આવે.
હેમાંશી દીદીને કે ખાવાનું
હા,
હાલો હાલો ખાવા.
ગાઈસ ને કે હેમાંશી દીદી કહેતી છે કે વિડીયો જોયે તો હાલો ખાવા. હાલો મિત્રો, ગલો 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 ગલો
ગલો ગલો ગલો ગલો.
ગલો ગલો બરાબર છે. લ્યો તમે લ્યો
મજામાં છો
છે જ નહીં, બે જ લાવ્યા.
લ્યો ને હળી મળીને ખાઓ મજામાં.
મામા? મજામાં.
મિત્રો હાલો મસ્ત બપોરા કરી લે. જો ખાવામાં તો લાઈટ કરીએ આપણે. રસ છે કેરીનો ને આ દૂધિયાનું દૂધીનું શાક છે, મારું કરજો.
મામા મારું કરજો.
અને એવું છે.
મેં એકનું શાક બનાવ્યું. હા,
પછી મેં ફોન પછી મેં ફોન કર્યો કે મિત્રો આ છે આપણો વ્લોગ જોવે છે મીનાવાડાનો.
પછી ફોન કર્યો.
અમે જો વાહ હે દીકા, તું મીનાવાડાનો વ્લોગ જોશો મારો?
હા હા, હાલો હાલો જન્મ.
હાલો જમવા મિત્રો કે રસ ને રોટલી.
તમારા તમારા મિત્રોમાં લાઈક કરજો.
હા
વ્લોગ ચાલુ છે આપણો જોવાનો. હારે જોતા જઈએ છીએ મીનાવાડાનો, છ મહિના પહેલાનો છે.
હા
આ સમયમાં પેલાનું
હા, જમવા
હાલો જમી લઈએ હવે. હવે અમારે જીજુ કઈ બાજુ
ક્યાં જાતા એમ તો
ક્યાં ક્યાં ગયા હતા?
ગાડી ભરવા ગયા.
ગાડી ભરવા. દર વખતે ગાડી ભરવા ધડા જાય.
થોડા સારા
કેમ મજામાં
હા,
ખાતો.
મજામાં
બધા મિત્રો? હાય હેલો કરો, જય માતાજી.
હા,
જય માતાજી.
હાલો ખાવા હવે.
જમી લઈએ.
હા ઘડીક પોરો ખાતા આરામ કરતા દીદી પાછા લઈ આવવા મારે. જો શું લેવા દીકા?
બે બે સોડા ફ્રૂટી.
ક્યાં બે સોડા લાવી?
આ કરીને
આ ફ્રૂટીસીની સોડા લાવી જો મિત્રો,
કાળી સોડા છે.
કાળી છે.
હા
હે
હા,
હા,
વાહ દીકુ વાહ.
આમાં થોડી કટ છે તો એમાં મારે હું વધે.
તે
એ મામા બે એક તું પી, એક એક અડધી દે.
મારે પીવા મારે પીવા જોઈએ દીકા, મારી છે લાવો.
હાલે
હાલ હાલ દીકા હાલ, અડધી અડધી આપણે પીશું હો. આ ફ્રૂટી પીવાની તારે હો. ચાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા.
હાલો ને.
અને આ મારે ઘરે જવાનું હતું, શું કર્યું
રોકી દીધો આજ નથી, આજ નથી રોક્યો.
હે? આજ રોકી દીધો મિત્રો. અને અત્યારે અમારે બધાને ક્યાં જવું છે? નાવા જવું, ખાણે રહું નાય તો મેં નાખ્યું ખાણે જોવા જવું મિત્રો.
હા
પાણી વળખરી ગયા હતા એટલે જવું છે. દીકા જોવા જવું છે ને અમારે? જો તુસરા તુષાર જાવ ને દીકા. હે એ તો બહાર ભાગી ગયો.
હા, હા, બોલ તો ખરા.
ચાલ હાલો મિત્રો જઈએ આપણે ખાણે. અને આજ ઘરે ન જવાનું થયું મિત્રો, દીદી પ્રાણે મને રોકી દીધો. હવે શું કરું, સવારે જવું પડશે. આજ તો હું કોઈ વ્યાજ હશે કેતે ને એનો ગયો, હું ન ગયો.
સવારમાં જ.
હાલો હવે જયરામભાઈ આવે છે કે નહીં? એ નથી આવતા,
ખાણે.
કાંઈ વાંધો નહીં. હાલો અમે જઈએ, સબર કરો. હાલો અમે વચમાં હાલ્યા જતા હાલ્યા જતા રામાપીરનું મંદિર આવ્યું. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યાં મંદિરે. જવો દીકરો જો સાયકલ લઈને આવે છે મિત્રો, દાદા આવે આમાં તીતુભાઈ. તો હાલો અમે તો ધોળા ખાય કા કા તુષાર. તો હાલો આપણે છે ને મસ્ત દર્શન કરતા આવીએ. જય રામાપીર, ભૂલચૂક માફ કરો. જો આ છે ને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યાં અહીંયા આ મૂર્તિની, એનો વ્લોગ પણ છે, તમે જોઈજો. અહીં મેં આવ્યા હતા કા.
હા.
જય રામાપીર, ભૂલચૂક માફ કરો. હાલો હવે જો હાલ્યા હતા. હાલો આપણે જઈએ નદી જોવા જોઈએ છે. મોટું ખાણ છે મોટી. એકવાર અમે ગયા હતા એમાં છે બધા તીર્થરાજ પાછા જઈ મજા આવે ના, ઠંડુ પવન આવે. ફાઇનલી ખાણે પૂગી ગયા. પાણી જોવો તમે, એમ જો જન્નત છે બાકી. પાણી એવો ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે. એમ જો બહુ ઊંડું છે મિત્રો. માછલા પણ છે નાના નાના, જો અહીંયા છાવ નાના નાના છે. તો કેતન તો નાવા સડી ગયો લાગે. અમારે કેતન પણ નાવા વયો ગયો ક્યાંનો ક્યાં. હું ભૂગ્યો ભૂગ્યો તાર સમજો. ઓ હું તો ઘરે નાઈ નાખ્યું. મને એવું તો આપણે હારે ના હારે ના તે ના ભાઈ, હવે નાઈ નાખ્યું. બહુ પાણી ઊંડું છે મિત્રો. ત્રણ ચાર થાંભલા વ્યા જાય કે નહીં લાઇટના? ના ઊંડું છે કે ના શીશરું તો વાંધો નહીં. તો મસ્ત તો હાલો ઘડી બેસીએ. આ કૂતરા પણ હારે નાવા મળ્યા જો ને, ઠંડુ ઠંડુ પાણી મસ્ત હે. હાલો આપણે તો બે જો ટેકરી ઉપર મસ્ત અત્યારે ક્યાંય બેઠા. હજી પણ હાંસ થવા આવે છે, નજારો એક નંબર છે, બહુ મજા આવી બેસવાની. ઓલા બધા આમ છે, હું અહીં એકલો બેઠો, મજા આવી ગઈ. એવું છે તો ઘડી બેસીને પાછા ઘર માટે નીકળી જઈશું. હાંસ થવા આવી છે એને બહુ મજા આવી, એવો ઠંડો પવન આવે કેમ કે આગળ છે એક મોટી ખાણ, મજા તો આવે મિત્રો. તો હાલો મેળી મારા મંદિરે પૂગી ગયા. જય વડવાળી મેળી મારા દર્શન કરતા આવે ને રિટર્નમાં પ્રસંગ દર્શન મસ્ત કરતા આવે. પળખરે આવ્યા હતા કા આપણે? તમે નતું નતો, હું અને હેમાંશી ને આવ્યા હતા બધા તીર્થરાજભાઈ. હાલો દર્શન કરીએ. લે ભૂલાઈ ગયું. જય મેલડીમાં. હાલો ખોલો ખોલો ખોલો. જય મેલડીમાં, ભૂલશું માફ કરો.
માફ કરો.
હા દીકા પ્રસાદ લઈ લે.
વરસાદી લઈ લો.
મિત્રો હાલો ખાણેથી વેવા નાઈન ધોન પાછા ફ્રેશ પણ થઈ ગયા. હું ને ખાઈને ધોન હું ખાઈ લીધું એટલે આમને નાહી લીધું, એટલે આમાં જીધું નાહી લીધું. દીદી વાસણ આમ ધોવાનું ચાલુ છે કેમ કે લેટ થઈ ગયું હતું ઓલરેડી. ફોન આવી ગયો દીદીને આવો આવો ઘરે, એમ થઈ ગયો. ફટાફટ નાઈન ધોન ફ્રેશ થઈ ગયા અને વિડીયો પણ આ એન્ડ કરવાનો છે. મળે કાલ નવા લોકો. દીધું ભાઈ તો સુઈ ગયા તો હા, તીથુભાઈ હોઈ ગયો આવી ડાયરેક્ટ, ખાઈ રહ્યું થોડું પછી હોઈ ગયો. તો આવો મિત્રો, વિડીયો એન્ડ કરી નાખીએ. મળીએ કાલે નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરો, બાય બાય.